વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા. હેમાંદ્રી સાંભળતી વખતે યજમાને હાથમાં શ્રીફળ, જવ, તલ, તુલસીના પત્ર, દર્ભનો ટુકડો અને સુવર્ણ કહેતા સોનું હાથમાં રાખવું. જે તે ન હોય તો તે નિમિત્તે કઈ દ્રવ્ય હાથમાં રાખી ત્યારબાદ જ હેમાંદ્રીનું શ્રવણ કરવું. હેમાદ્રી સમસ્ત જગતનું કલ્યાણ અને ઉત્પત્તિ અને સ્થિરતિ અને લયના કારણરૂપ પોતાની મહાન શક્તિથી કાલ, કર્મ અને સ્વભાવના કારણે મહની ઉત્પત્તિ થઈ. તેનાથી અહંકાર, તેમાંથી આકાશ, આકાશમાંથી વાયુ, તેજ, તેજથી જલ અને જલમાંથી પૃથ્વીની ઉત્પત્તિ થઈ. આ પ્રમાણે પાંચ મહાભૂતોનું બનેલું બ્રહ્માંડ ચૌદ ટુકડામાં વહેંચાયેલું છે. જલની નીચે પ્રભુએ આધાર શક્તિ નામની પોતાની શક્તિનું સ્થાન કર્યું. તેના પર પરમાત્મા કાચબા સ્વરૂપે બિરાજે છે અને આ કાચબા ઉપર હજારો ફેણવાળા શેષ નારાયણનું સ્થાન છે. અને એ શેષ નારાયણની ફેણ પર ફૂલનો દડો જેમ હાથમાં હોય ને તેમ હજારો બ્રહ્માંડો રહેલા છે. તેમાંથી નીચે સાત બ્રહ્માંડ સાત પાતાળ તરીકે ઓળખાય, જેના નામ છે અતલ, વિતલ, સુતલ, તલાતલ, રસાતલ, મહાતલ અને પાતાળ. જેમ આપણે ઉપર જઈએ તો ત્યાં સાત લોક છે. ભૂલોક, ભવલોક, સ્વર્ગલોક, મહલોક, જનલોક, તપલોક અને સત્યલોક નામથી ઓળખાય છે. આ બ્રહ્માંડને સ્થિર રાખવા આઠેય દિશાઓમાં મોટા મોટા હાથી રાખેલા છે, જે હાથી તેમની સૂંઢ વડે બ્રહ્માંડને પકડી રાખે છે, જેના નામ છે એરાવત, વામન, કુમુંદ, અંજન, પુષ્પદંત, સર્વભૌમ, સુપ્રતિક. આ ઉપરાંત બ્રહ્માંડમાં દસ દિશાઓ છે. હવે દસે દસ દિશાઓના રક્ષણ કરવા માટે દસ દેવતાઓ પણ રહેલા છે, જેમ કે ઇન્દ્ર, અગ્નિ, યમ, વરુણ, વાયુ, કુબેર, શંકર, બુધ અને વિષ્ણુ. વિષ્ણુ પરમાત્મા ભગવાન સૃષ્ટિ પર કાર્ય કરવામાં મદદ કરે છે. પરમાત્મા વિષ્ણુ નારાયણના નાભી કમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા અને બ્રહ્માજીએ સમગ્ર જગતનું સર્જન કર્યું, જેમાં જળચર એટલે કે પાણીમાં રહેતા, ભૂચર એટલે કે જમીન પર રહેતા, મનુષ્ય, વનસ્પતિ, પ્રાણી વગેરે, ખેચર એટલે કે આકાશમાં રહેતા પશુ પક્ષીઓ, નિશાચર એટલે કે રાત્રિમાં ફરનારા. હવે રાત્રિમાં ફરનારા એટલે કે પહેલાના સમયના રાક્ષસો. આ ઉપરાંત બ્રહ્માજીના માનસ પુત્રો સનક, સનંદન, સનાતન અને સનત કુમાર તથા હજારો ઋષિઓ, જેમાં બધા યમ, નિયમ, આસન, પ્રાણાયામ, ધ્યાન, ધારણા અને સમાધિને જાણનારા તથા સમાજનું ધર્મ, ભક્તિ અને જ્ઞાન તરફ વાળનારા લોકો હતા. આ ચૌદ બ્રહ્માંડના વર્ણનમાં આપણે ભૂલોક એટલે કે પૃથ્વી ઉપર રહીએ છીએ, જેને આ પૃથ્વીને જંબુ દ્વીપ તરીકે ઓળખાય છે. આ પૃથ્વી કર્મભૂમિ તરીકે ઓળખાય. કર્મભૂમિ કોને કહેવાય? કર્મ કરતા જે ફળ પ્રાપ્ત થાય તેને કર્મભૂમિ તરીકે ઓળખાય છે.
આ પવિત્ર ભારતમાં નવ હજાર યોજનામાં પવિત્ર સાત નગરી છે, જેમાં દર્શન કરતા પાપ નાશ પામે છે. જો દર્શન ન કરો તો તેનું સ્મરણ કરો ને તો પણ પાપ નાશ પામે છે. જેમ કે અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા અને દ્વારકા. પવિત્ર ભારતમાં અસંખ્ય જંગલો પણ છે, જે જંગલમાં નવ જંગલ પવિત્ર છે. ચંપાકારણ્ય, બદ્રીકારણ્ય, દંતકારણ્ય, ધર્મરણ્ય, કામશકારણ્ય, ગૃહારણ્ય, દેતારણ્ય, નહુષારણ્ય અને નૈમિષારણ્ય. આ જંગલમાં મોટા મોટા પર્વત ઉપર પરમાત્માએ નિવાસ પણ કરેલો છે અને તેના અવતાર પણ ત્યાં જ લીધેલા છે. જેમ કે સુમેરુ, નિષદકુંડ, શુંભકુંડ, શ્રીકુંડ, હેમકુંડ, રજંતકુંડ, ચિત્રકૂટ, ત્રિકૂટ, હિમાલય અને વિંધ્યાચલ વગેરે જેવા પર્વતો છે. વર્ષા ઋતુમાં જલ પડવાથી ભારતમાં હજારો નદી વહે છે. તેમાં શાસ્ત્ર કહે છે બેતાલીસ નદી એવી છે કે જે પવિત્ર છે. આ નદીનું સ્નાન કરવાથી, જો સ્નાન ન કરી શકો તો ચરણામૃત લેવાથી, જો ચરણામૃત ન લઈ શકો તો તેનું સ્મરણ કરો ને તો પણ તમે પાપમાંથી મુક્ત થાવ છો. જે નદી કે ગંગા, ગોમતી, શિપ્રા, યમુના, તાપી, સાબરમતી, સરસ્વતી, નર્મદા, કાવેરી, મંદાકિની, પ્રવરા, કૃષ્ણા, વેણી, ભીમરની, ગંડકી, સિદ્ધંગરા, ભવનાશિની વગેરે જેવી નદીઓ છે. આ પવિત્ર સમયે ભગવાન નાભી કમળમાંથી ઉત્પન્ન થયેલા બ્રહ્માજીના સો વર્ષનું આયુષ્ય, હાલમાં પચાસ વર્ષ પૂરા થયા, એકાવનનું વર્ષ ચાલે છે. પહેલો મહિનો છે, પહેલો પક્ષ છે, પહેલો દિવસ છે, આઠમો શ્વેતાવરણ નામનો કલ્પ ચાલે છે, અઠ્યાવીસમો કલિયુગ છે, પહેલું ચરણ છે. અમુક માસે પક્ષે તીર્થરે વાસરે અમુક રાશિએ ચંદ્ર દેવગુરુ સૂર્ય ગ્રહેશુ યથા રાશિ સત્યેષુ ગ્રહ ગણ વિશિષ્ટ વિશિષ્ટ શુભ પૂર્ણ તથા. મારી સાથે બોલવાનું બધાએ. મારા જન્મ અથવા જન્માંતર બાળપણથી યુવાની વૃદ્ધાવસ્થાથી જાણતા અજાણતા પાપ થયા હોય, બોલવાથી, પગથી, કાનથી, આંખથી, સ્પર્શથી, જીભ દ્વારા કોઈ પણ પાપ થયા હોય, બ્રહ્મ હત્યા, દારૂપાન, સુવર્ણની ચોરી, માતા પિતાનો તિરસ્કાર કરવો, ભેંસ બળદ વેચવાથી, દૂધ દહીં છાશ વેચવાથી, બ્રાહ્મણોનું ધન પડાવી લેવાથી, રાજાઓનું ધન પડાવી લેવાથી, વૃક્ષ કાપવાથી, જમીન ઉપર રહેતા પ્રાણીઓને વેચવાથી, નદીમાં રહેતા પ્રાણીઓને મારી નાખવાથી, ન બોલવાનું બોલવાથી, ન સાંભળવાની સાંભળવાથી, ન જોવાનું જોવાથી, ઝઘડો કરવાથી, પત્નીને કાઢી મૂકવાથી, ગુરુની પત્ની સાથે સંબંધ બાંધવાથી, ખોટો બબડાટ કરવાથી, અસત્ય બોલવાથી, કોકનું ભોજન પડાવી લેવાથી, ગર્ભવતીને હાથેથી જમન ભોજન લેવાથી, પવિત્રતાનો ત્યાગ કરવાથી, ખરાબ આચરણ કરવાથી, ગુરુનો દ્રોહ કરવાથી, વસ્ત્ર પહેર્યા વગર સ્નાન કરવાથી, તળાવ વાવ વગેરેને બગાડવાથી, હે વિષ્ણુ નારાયણ, મારા કોઈ પણ પ્રકારના પાપ થયા હોય તો આ પાપમાંથી મને મુક્ત કરો, પાપમાંથી માફી આપજો. આ પ્રમાણે સર્વ પાપોનું શુદ્ધિપૂર્વક દેહ ધર્મ કરવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. હેમાદ્રી પૂર્ણ થયા બાદ ગોદાન કરવું, સોનું સોનાનું દાન કરવું અને બ્રાહ્મણોને યોગ્ય પ્રમાણે દક્ષિણા આપવી, ત્યારબાદ સ્નાન કરવા જવું અને પછી યજ્ઞશાળામાં પ્રવેશ કરવો. આમ હેમાદ્રીનું શ્રવણ કરવામાં આવે છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. નવા વિડીયો જોવા માટે અમારા ચેનલને હાલમાં જ સબસ્ક્રાઈબ કરી છો. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.